કચ્છના રાતાતળાવ ખાતે આયોજિત ત્રિદિવસીય મેગા મેડીકલ કેમ્પ તેમજ સતચંડી મહાયજ્ઞમાં પ્રથમ દિવસે માનવ મહેરામણ ઉમટ્યો. અબડાસા તાલુકાના રાતાતળાવ ખાતે આઈ શ્રી આશાપુરા માના સાનિધ્યમાં આયોજિત ત્રિદિવસીય સતચંડી મહાયજ્ઞ તેમજ મહા મેગા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તેમજ આમંત્રણને માન આપી પધારેલા સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા મુખ્ય સરકારી વકીલ કલ્પેશભાઈ ગોસ્વામી સહિતના રાજકારણી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંતોના આશીર્વાદ માટે પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, પરમ પૂજ્ય કલ્યાણદાસજી મહારાજ, પરમ પૂજ્ય ઉમેશદાસજી મહારાજ, પરમ પૂજ્ય જનકદાસજી બાપુ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
ચંડી મહાયજ્ઞ એટલે અનેક સ્થાનની મહત્તતા છે. યજ્ઞની આપણા શાસ્ત્રોમાં સ્થાન મુખ્ય છે. આપણા શાસ્ત્રોમાં સ્થાનનું વર્ણન કરેલું છે. યા તો ગંગા કિનારે, રેવા તટે યા અતીત સમુદ્ર કિનારે આ યજ્ઞની કોઈ પણ આયોજન થાય છે. સતચંડી યજ્ઞ મહાભારત અને રામાયણ કાલમાં પ્રથમ દિવસે ભગવાનને જ્યારે વિજય પ્રાપ્ત કરવો હતો ત્યારે શારદીય ઉત્સવમાં પ્રથમ દિવસે સંસ્વરૂપે એ 700 શ્લોકનું ભગવાન સ્વમુખે પાઠ કરી અને એના શક્તિ સ્વરૂપે અષ્ટમી દિવસે હવન કરીને 8 દિવસના યુદ્ધ પછી નવમે દિવસે રાવણ પર વિજય મેળવ્યું છે. સતચંડી યજ્ઞ આ સ્થાને થવું. એક વિશેષતા એ છે કે ગૌધૂલી 40 વર્ષથી જે સ્થાને ગૌની સેવા થતી હોય, ગૌની સેવા આપણા સનાતન ધર્મમાં શ્રેષ્ઠ માનવામાં આવી છે, કારણ કે ગૌ સેવાથી તમારા 33 કરોડ દેવતાની પૂજન પૂર્તિ તો થાય છે, સાથે સાથે વૈજ્ઞાનિક રીતે ગૌના ઉચ્છ્વાસમાં, ગૌના વિષ્ઠામાં, ગૌના ગોબરમાં અને ગૌ જ્યાં બિરાજમાન થાય છે તેના અણ અને રજકણમાં એક વિશિષ્ટ શૌર્ય ઉત્પત્તિ હોય છે. આપણા શાસ્ત્રોમાં એના માટે ઘણા બધા ગૌપાલકના, ગૌદાનના, ગૌમોચકના ઘણા બધા બિરુદો આપ્યા છે. આ સ્થાન એટલે આ સાથે સતચંડી યજ્ઞ. સતચંડી યજ્ઞ તો ચલો એક અમારો એક ગૌસ્થાને એક મોટું વિરાટ અને અભય કાર્ય છે. સાથે સાથે આ મેડિકલ કેમ્પ, મેડિકલ કેમ્પમાં એટલા બધા કોઈ પણ એવા દર્દીઓ આવે. તમને આજે હું એક સિમ્પલ સી વાત કરું કે કોઈ સામાન્ય દર્દીને માનસિક ક્ષતિ હોય, અને એ માનસિક ક્ષતિથી ડૉક્ટર પાસે ગયા પછી એ ક્ષતિ ડૉક્ટરના શબ્દોથી દૂર થાય છે. જો ડૉક્ટરના શબ્દોમાં એટલી તાકાત હોય તો સ્થાનની ગૌરજ અને આ સતચંડી શ્લોકોના પઠનથી તમે વિચાર કરો કેટલું બધું અલભ્ય લાભ થશે. હું ધન્યવાદ આપું છું શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળને, જે આ વિરાટ આયોજન કર્યું. સાથે સાથે શ્રી કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવારે, જેણે આ મુખ્ય યજમાન તરીકે આ એક લાભ મેળવ્યું. સાથે સાથે શ્રી રાજેશભાઈ નંદા, જે આ મહા મેડિકલ કેમ્પના એક મુખ્ય યજમાન છે, એ બધાને હું ઓધવરામ સત્સંગ મંડળ વતી, શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ શુભેચ્છા. અને
એકચ્યુઅલી આમ જોવા જઈએ તો આ જ્યાં પછાત એરિયા કહેવાય અને જ્યાં મજદૂરોનું એરિયા છે, એમાં આવી ટાઈપની વિચારધારા લઈને હકીકતમાં કરવું ને એ બહુ એક મોટી વાત કહેવાય. આપણે ઘણી વખત જોઈએ છીએ કે મેડિકલ દિવસે દિવસે મોંઘો થતો જાય છે અને મેડિકલ મોંઘો થતો જાય એવું નથી, હવે મેડિકલ એક બિઝનેસ બન્યો છે. જ્યારે બિઝનેસ થયેલો મેડિકલમાં જ્યારે પ્રોપર ગાઈડન્સ ન મળતો હોય ત્યારે માણસ ખોટી જગ્યા પર ચાલુ જતો હોય અને પૈસે ટકે બી અને બીમારી રીતે બંને રીતે એક બીમારી એને બહુ જ પકડતો હોય. ત્યારે આવા મોટા આયોજનો કરી અને જ્યારે સરહદી વિસ્તાર અને પછાત વિસ્તારમાં હોસ્પિટલનું આયોજન કરી અને એ આજે જો સંજોગ તો જુઓ કેવો સંજોગ છે કે આ જ્યારે આ Shri Sadguru Medical and Charitable Trust ત્યારે એની રચના થઈ અને રચના એના માટે થઈ છે, પણ પહેલું મોટો કાર્ય અને એ બી મેગા કેમ્પ. અને મેગા કેમ્પમાં તો કેમ્પો તો આપણે ઘણા જોયા છે. મારો આ સબ્જેક્ટ છે, ઘણા બધા કેમ્પો જોયા છે. કેમ્પોમાં શું હોય કે કેમ્પ કરીને પછી ભૂલી જવાનું. આ એક પહેલો કેમ્પ કદાચ હશે મારા હિસાબે કે જે ખાલી કેમ્પ કરીને બીમાર વ્યક્તિને લાસ્ટ સુધીની ટ્રીટમેન્ટ કરી દેવાનું જે એક બીડું ઝડપ્યો છે, એના માટે આ જે ટ્રસ્ટના પદાધિકારી છે બધા અમારા જ છે, પણ એ બધાને ખરેખર અભિનંદનને પાત્ર છે, વંદનને પાત્ર છે. અને મા આશાપુરા, મા જગદંબાને આપણે પ્રાર્થના કે નવરાત્રિ ચાલે છે કે ભાઈ આ લોકોને જે વિચાર આવ્યો છે એ વિચારને તમે એટલી શક્તિ આપો કે આ જે સરહદી વિસ્તાર છે, ખરેખર જરૂરતમંદ વિસ્તાર છે, એ વિસ્તારમાં હજી મોટી મેડિકલ ક્ષેત્ર ચાલુ થાય એવી હું. અને આમાં ખાસ કરીને મારો વિષય છે તો હું મારી મહેનત તો હું અમારું મનગમતો વિષય છે, એટલે અને એ જે ચીજ મળતી હોય અને આપણા વિસ્તાર મળતી હોય તો આપણે આનંદની વાત છે.
વિચાર એટલે મારું ગામનું નામ બિટ્ટા છે, તો અબડાસાના આ છેવાડાના ગામમાં જ હું મોટો થયો છું. તો નાનપણથી આ પરિસ્થિતિ અમે જોતા આવ્યા છીએ કે સહી સમયે ઈલાજ નથી મળતું, યા તો ગામડામાં લોકો થોડુંક આળસ કરે છે, ડૉક્ટર પાસે દેખાડવા નથી જતા. તો આવા ટાઈપનું એક મેડિકલ કેમ્પ અને ભવિષ્યમાં અબડાસા તાલુકામાં એક સારી હોસ્પિટલ બી થવી જોઈએ, આવો વિચાર અમને નાનપણથી જ હતું. સ્કૂલમાં જ જ્યારે ભણતા હતા ત્યારે બી અહીંયાની જ હાઈસ્કૂલમાં સવાલ હતો કે ભાઈ મોટા થઈ શું બનશો, તો ત્યારે ખબર નથી, ડૉક્ટર એમ બોલતા હતા, કારણ કે જરૂરત હતી અહીંયા અને છેવાડાનો વિસ્તાર છે, અહીંયા સમય પર અગર સારવાર નથી મળતી એના લીધે ઘણા બધા પરિવાર પોતાના હિતેચ્છુઓને ખોયો છે. તો જ્યારે બાપુ આવ્યા અને કીધું કે સતચંડીનું મહાયજ્ઞ છે અને મને કીધું કે આવી ટાઈપની ઈચ્છા છે મારી, તો મેં કીધું બાપુ આપણને 100% કરવું જોઈએ, તમે આગળ વધો, અમે છીએ પાછળ. અને આટલું ભવ્ય અને ખરેખર આ બી આમાં મેં જોયું કે 5 વર્ષથી લઈને 8 વર્ષના છોકરાઓ બી મેડિકલ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખરેખર અમે નાના હતા ત્યારે નાનપણમાં જે અમુક વસ્તુ સારવાર લઈ લે તો એને પરમિનન્ટ સોલ્યુશન મળી જાય, અને નાનપણમાં એ બેઝિક સારવાર નથી મળતી, ભવિષ્યમાં એ પ્રોબ્લેમ સોલ્વ નથી થતી. એવા ઘણા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, જોયા છે. તો આ રીતના મેડિકલ કેમ્પ હર વર્ષે 6 મહિને આયોજન થવું જોઈએ. રાતા તળાવ સેન્ટર છે આખું, અને અહીંયા ઓલરેડી સતચંડી મહાયજ્ઞ હતું અને 18 વર્ણ લાભ લઈ શકે, કારણ કે અહીંયા ગૌ સેવા બી થઈ રહી છે. તો બધા કાર્ય જે થઈ રહ્યા છે, જનસેવા સાથે પ્રભુ સેવા અને જનસેવાથી જ પ્રભુ સેવા, આ એક સંકલ્પ છે. તો આમ બી અમે નોર્મલી કરતા જોઈએ છીએ, જાણે અજાણે નામ આપતા નહીં આપતા, પણ અત્યારે આ લાભ મળ્યો અને ખરેખર અમને દિલથી ખુશી છે કે આવું મહા medical camp, mega medical camp અને આટલું સ્પીડથી 24 કલાકમાં ઊભું કરેલું, જે ખરેખર અદ્ભુત છે અને ભવિષ્યમાં આવા કાર્યો હજી થતા રહે એવી અમને ઈચ્છા છે.
રમેશ ભાનુશાલી છે. અમે લોકો વાપીથી આવ્યા છીએ. મારી સાથે વલસાડના અમારા ભાનુશાલી સમાજના પ્રમુખ શ્રી કાંતિભાઈ, ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ કટારિયા અને આ સેવાધામ રાતા તળાવ પર તે સપ્તયજ્ઞ યજ્ઞ છે એ 3 દિવસ અમે માણવા આવ્યા છીએ. અહીંયા અવરિત ગૌ સેવા અને માનવ સેવાનો જે ત્રિવેણી સંગમ હોય છે એ સેવાનો લાભ લેવા જે અહીંયા યજ્ઞ થઈ રહ્યો છે એના પવિત્ર દર્શન કરવા અમે બધા ત્યાંથી પધાર્યા છીએ. અને અહીંયાની જે સેવા અને અહીંયાનું જે બધું કાર્ય પ્રત્યેનું એ લોકોનું જે કાર્યકર્તાનું છે, આપણે હૃદયથી એનું અભિવાદન કરીએ કે આવડું મોટું કાર્યક્રમ એ લોકોએ સારી રીતે ગોઠવ્યું છે અને હજારોની સંખ્યામાં લોકો અહીં પધાર્યા છે અને અમે લોકો આવીને અહીંયા ખુશીની લાગણી અનુભવી છે. મેડિક્લેમ, ગૌસેવા અને માનવ સેવાનું ત્રિવેણી સંગમ અહીંયા અવિરત વસે અને માતાજી જે સૌ કાર્યકરને ખાસ કરીને અમારા વડીલ શ્રી મનજી બાપુને એવા આશીર્વાદ આપે કે આવા ભવ્ય કાર્યક્રમ અબડાસાને આપતા રહે અને જે સેવાની અવિરત સેવા છે રાતા તળાવની એ વર્ષો સુધી કાયમ રહે. હું રમેશ ભાનુશાલી, વાપી.
સેવાધામ રાતા તળાવ એટલે ત્રિવેણી સંગમ છે. અહીંયા ગૌ સેવા, માનવ સેવા અને શક્તિની આરાધના થાય છે. અહીંયા સતચંડી મહાયજ્ઞ પણ થાય છે. ખરેખર આ સરહદી વિસ્તાર, છેવાડાનો વિસ્તાર છે. આપણા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાનો એક અલગ એકદમ એકદમ સરહદી વિસ્તાર છે, જ્યાં મેડિકલ સુવિધાઓ આપણને, હું અહીંયા કચ્છમાં રહી ગયો છું તો આપણને ખબર છે કેટલી બધી સુવિધાઓની જરૂર છે. હજી પણ સમય જતાં હજી પણ સુવિધાઓ ઊભી થઈ નથી. તો આ બહુ સરસ પ્રયત્ન છે જે મેં પહેલી વાર જોયો છે કચ્છમાં કે આવી રીતે એસીવાળો કોઈએ આ કેમ્પ રાખ્યો હોય, મેડિકલ કેમ્પ મેં નથી જોયો. આ ફર્સ્ટ ટાઈમ મેં જોયો છે કે ખરેખર એમની આ સોચ છે બહુ સરસ છે. અને આજે જમીન પર જે થાય છે ને કાર્ય, એ કાર્યોને બહુ સફળતા મળે છે હંમેશા. અમે જોયું છે 20 વર્ષ પહેલાં બી અહીંયા અમારી એક ભગવત આપણે ભાગવત કથા થઈ હતી ત્યારે આટલા માણસો મેં જોયા હતા અને ત્યાર પછી મેં આટલા માણસો જોયા છે. અમે મુંબઈથી ભાનુશાલી સમાજ, ઇતર બધા જ સમાજ, અમે ઘણા બહોળી સંખ્યામાં આવ્યા છીએ અને આ માનવ મેદનીનો જે દર્શન થયા ને આ જે માનવ સેવાના દર્શન થયા, ખૂબ ખૂબ ધન્યવાદ. પૂરી ટીમને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. જય માતાજી.
નામને પરિચય.
મારું નામ ચંદ્રિકાબેન રંગાણી, મહિલા મોરચા અબડાસા પ્રમુખ.
બેન, આજના પ્રસંગ વિશે જણાવો.
આજે રાતા તળાવ મધ્યે શ્રી સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આજે અબડાસાના જે વિસ્તાર, પછાત વિસ્તાર છે, છેલ્લો અબડાસાનો કચ્છનો જે છેલ્લો વિસ્તાર છે, એની અંદર આજે રાતા તળાવ મધ્યે જે જીવદયાનું હંમેશા અને હર હાલમાં જે કામ થઈ રહ્યું છે, ગાયોની સેવા થઈ રહી છે, ત્યાં આજે એ પટાંગણમાં આજે મનુષ્યના જે મનુષ્યની સેવા છે એ સૌથી શ્રેષ્ઠ સેવા છે. તો એના અનુસંધાને જે આજે દાતા પરિવારોએ આજે મહામેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, જેની અંદર નિષ્ણાંત ડૉક્ટરો 25એક જેવા ડૉક્ટરોએ અહીંયા બોલાવી અને અહીંયાના દર્દીઓને દરેક બીમારીઓની સારવાર આપી છે. તો આ એક મહાન અદ્ભુત કાર્ય કર્યું છે અબડાસા વિસ્તારમાં, તો દાતા પરિવારનો ખૂબ ખૂબ અભિનંદન. અને આવા પ્રોગ્રામમાંથી આપણે ઘણા બધા લોકોને પ્રેરણા લેવા જેવી છે કે આજે સમાજની અંદર જે જાગૃતિ, બીમારીઓમાં કેવી રીતે જાગૃતિ આવે, તો આજે આ ભુજના ડૉક્ટરોની ટીમ છે, એમણે આજે અબડાસામાં મેગા મેડિકલ કેમ્પની અંદર જે સેવાઓ આપી છે અને મોટી સંખ્યામાં અહીંયા દર્દીઓ લાભ લે એવી બધાને વિનંતી. અને અમે આજે બીજેપી જે કેશુબાપા અને દેવજીભાઈ વરચંદ અને જે સાંસદ છે આપણા કચ્છના વિનોદભાઈ ચાવડાએ મુલાકાત લીધી અને દરેક દર્દીઓ આને મોટામાં મોટી સંખ્યામાં લાભ લે એવી વિનંતી.
દિનેશ ચાંદ્રા, ગામ રામપર.
જિજ્ઞાબેન, આજે તમે સત્યની યજ્ઞમાં બેઠા છો, કેવી લાગણી અનુભવ છો, ક્યાંથી વિચાર?
આ લાગણીનું તો વર્ણન થાય જ નહીં, કારણ કે આ લાગણી ખરેખર અમે અહોભાગ્ય છીએ. કદાચ આ યજ્ઞ ઘરે કરવું હોય ને તો થઈ શકત, પણ જ્યારે બાપુના સાનિધ્યમાં અને આ ગૌશાળામાં કર્યું છે તો એનું કંઈક અલૌકિક જ ખુશી અંદરની છે, જે અમે માપદંડ તમને આપી જ ન શકીએ.
કઈ રીતે વિચાર આવ્યો?
આ વિચાર મારા સસરા કરસનદાસ ચાંદ્રા, એમને બહુ ઈચ્છા હતી. એક વખત મંજી બાપુ એમને મળવા આવ્યા હતા ઘરે, તો એમની તબિયત જરાક નરમ ગરમ હતી ને બેડ ઉપર હતા, તો એ વારંવાર કહેતા હતા કે મંજીભાઈ, એક યજ્ઞ કરવો છે મારે, પણ ક્યારે થશે, શું થશે એ કાંઈ નહીં, બસ એમ એટલું એમને ઈચ્છા હતી કે મારે યજ્ઞ કરવો છે. અને એ જ સપનું સાકાર કરવા મંજી બાપુ જેવા ભગવાને નિમિત્ત કરી અને મોકલ્યા હશે કદાચ, તો આ યજ્ઞ પરિપૂર્ણ અને મારા સસરાનો સપન એમણે પૂરું કરી અને બતાવ્યું છે.
હું પુષ્પા જોઈસર, હું મુંબઈથી આવી છું અને ખાસ આ પ્રોગ્રામ માટે જ આવી છું. અને હું હંમેશા રાતા તળાવ આવું છું અને જે મંજીભાઈના કાર્યો છે એનું હું વર્ણન જ ન કરી શકું કે એ જીવદયા અને આપણે હેલ્થ, મેડિકલ એના માટે જે પ્રયત્નો કરે છે એના કોઈ આપણે એને લખી ન શકીએ. અને અત્યારે જે આ સદગુરુ મેડિકલ કેમ્પ થયો છે એ તો એનો જે આ બાંધકામને આ જોયું તો આવું કદાચ મુંબઈમાં પણ ન થઈ શકે એટલું મોટું થયું છે. અને બધા જ જે ડૉક્ટરના રૂમ્સ છે, કેબિન્સ છે, બધી એસી છે અને જે પેશન્ટ આવ્યા છે એમને ખૂબ જ સારું લાગે છે અને એને કે સેટિસ્ફેક્શન પણ મળે છે. અને આવા કેમ્પ તો કચ્છમાં ઘણા થતા હોય છે, પણ એનું પાછળ શું? તો કાલે જ બાપુએ કીધું કે જેને જે હશે એને પાછળની જે પણ, ધારો કે કોઈ સર્જરી છે તો એ પણ આ સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ અંડર કરવામાં આવશે. એટલે લોકોને હજી સારું લાગે છે કે નહીં, કેમ્પ થાય છે, જોઈ લે ડૉક્ટરને પછી વયા જાય, એવું નથી. બાપુનું કાર્ય હંમેશા સ્ટાર્ટ થાય અને એન્ડ થાય ત્યાં સુધી હોય છે. અને એ લોકોએ જે કોરોનામાં કર્યું હતું, માઇન્ડ બ્લોઈંગ છે કે ગુજરાત ગવર્મેન્ટે પણ એને વખાણ્યું છે. એટલે આ કાર્યમાં કોઈ ક્ષતિ હોય એવું હું ક્યારે માની પણ નહીં શકું. અને મને એમ થાય છે કે બાપુ કાલે કહેતા હતા લેક્ચરમાં કે હવે હું મોટો થયો છું, મારી એજ થઈ છે, પણ હું કહું છું કે અમારા બધાની એજ બાપુને લાગે અને એક ઓલિયા પીર તરીકે જે કામ કરે છે ને હંમેશા એવી રીતે કર્યા કરે. કાર્ય કરવા તો ઘણા ઇઝી છે, પૈસા પણ મળી જાય, પણ એ કાર્યને કેવી રીતે પાર પાડવું અને કેટલી ટીમો એના માટે મહિનાઓના મહિનાઓ જાય છે એ કરવા માટે. આ ભગીરથ કાર્ય છે, કોઈ નાનું કાર્ય નથી. એટલે જે મુંબઈથી બધા આવ્યા છે અને કચ્છના પણ ઘણા સ્વયંસેવક છે, એ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને સૌથી મોટા મારા અભિનંદન છે આ જે સદગુરુ ટ્રસ્ટને, જેમણે આટલી મોટી રકમ જે ડોનેશન કર્યું છે ને એના માટે જે અહીંયા હોસ્પિટલ થશે, તો હું એ બધાને ખૂબ જ અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ બધાનો આભાર.
નામ રમીલા ભાનુશાલી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ. આજરોજ રાતા તળાવે ઓધોરમ સત્સંગ મંડળ દ્વારા તેમજ સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 25એકથી વધારે ડૉક્ટરો, નિષ્ણાત ડૉક્ટરો આજે એ મેડિકલ કેમ્પમાં સેવા આપી રહ્યા છે અને એ મેડિકલ કેમ્પનું આજે દીપ પ્રાગટ્ય કરી અને એનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમજ તમામે તમામ અહીંયાના જેટલા લોકો છે એમને નિઃશુલ્ક સારવાર કરવામાં આવશે અને એ મેડિકલ કેમ્પનું આયોજન સારામાં સારું કરવામાં આવ્યું છે, એની મુલાકાત લીધી અમે.
શ્રી સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓધોરામ સત્સંગ મંડળ રાતા તળાવ અॼु जो जेको कैंप जो आयोजन आहे, इन जा दाता आहीं पंहिंजा राजेश भाई।
नंदा। बरोबर। जो पाण कैंप नेरे ने माण्हू खे ईअं लॻे जे भॻवान पाण खे मनुष्य जन्म ॾिने ने त सेवा जो कार्य कीअं थिए, ई कार्य नेरे करे ने पाण खे ईअं थिए जे भले आउं कोई कार्य हथ में घड़ो न भले कार्य थियो। अहिड़ो मेडिकल जो कैंप जेको माण्हू खे जीवन स्वस्थ हुए त मिड़े आहे, स्वस्थ न आहे त कीअं न आहे। त इन कार्य लाइ करे जेको बि महिनत करियो, जेकी कार्यकर्ता आहीं उन खे बि खूब खूब धन्यवाद, जेकी मेरे डॉक्टर आहिनि जेको सेवाधारी उन खे बि खूब खूब धन्यवाद। इन साथे जेको अधरम सत्संग मंडल जा पदाधिकारी आहिनि उन खे बि खूब खूब धन्यवाद अने सदगुरु ट्रस्ट जा जेको पदाधिकारी आहिनि उन खे बि खूब खूब धन्यवाद। आभार। जय हिंगलाज, जय ओधवराम, जय माताजी।
આજે સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટે રાતા તળાવ મધ્યે એ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. એની અંદર અમે ભુજના 25થી વધારે ડૉક્ટરો અને જીવન જ્યોત બ્લડ બેંકમાં અહીંયા જે બ્લડ ડોનેશનનો કેમ્પ છે એનું આયોજન કરેલ છે. આજે આ જે મેડિકલની ટીમ છે એની અંદર બધા જ સિનિયર ડૉક્ટરો છે કે કદાચ ભુજમાં આપણે એમની હોસ્પિટલમાં જવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે અથવા તો 4થી 6 કલાક આપણે બેસીએ ત્યારે એ ડૉક્ટર પાસે આપણે બતાવવાનો વારો આવે. એ આખી સમગ્ર ટીમ આજે અહીં રાતા તળાવ મધ્યે પધારી છે. સવારે 9:30 વાગ્યાથી આ કેમ્પ શરૂ થઈ ગયું છે અને આપ જોઈ શકો છો એ રીતે ખૂબ સંખ્યાની અંદર દર્દીઓ અહીંયા આવ્યા છે અને આ બધા જ દર્દીઓને અમે લોકો તપાસી એ લોકોને ભવિષ્યમાં જો બ્લડ સોનોગ્રાફી, એક્સરેની કે બ્લડ ટેસ્ટની જરૂર પડશે તો એ બધા જ સોનોગ્રાફી માટે, એક્સરે માટે અમે એ લોકો બધાને ભુજ બોલાવીશું. એમને રાહત દરે ભુજની અંદર સોનોગ્રાફી અને એક્સરે થશે અને કદાચ એમાંથી કોઈને અમને ઓપરેશન કરવું પડે તો અમારી આ સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે કે અમે એ ઓપરેશન ખૂબ ગરીબ દર્દી હશે તો વિનામૂલ્યે અથવા ખૂબ રાહતના દરે અમે આ દર્દીઓના ઓપરેશન કરીને આપીશું. જે આયોજન આપ જોઈ રહ્યા છો, હું 30 વર્ષ થયા મને આજે બધા મેડિકલ કેમ્પોમાં જતા, પણ આજનું જે આયોજન છે, જે ડોમ, જે બધી એસી ચેમ્બરો છે, દર્દીઓને તપાસવાની અલગ પ્રાઇવસીની આખી ચેમ્બર બધું છે, એ આયોજન આજે ખૂબ સરસ આયોજન છે અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન.
એનું અહીંયા ધાર્મિક તો યજ્ઞ નાના મોટા થઈ રહ્યા છે. સતચંડીનું આપણે મુખ્ય દાતારે જે કીધું એના વડીલના સંકલ્પ હતા, એ સંકલ્પ એની પાસે વડીલ પાસેથી હું લીધું, એ આજે થઈ રહ્યો છે. પછી મેડિકલની વાત આવે, આજથી કોરોના આવ્યું ત્યારે આ અહીંયાની પ્રજાની વાત થતી હતી કે ભુજમાં 12 વાગે હોસ્પિટલ બંધ થઈ જાય છે સરકારી, અને અહીંયા 24 કલાક ખુલ્લો છે, એટલે અહીંયા એક હોસ્પિટલ બનાવો. એટલે આમ વિચાર આવ્યું, ટ્રસ્ટ રજીસ્ટર કર્યું. ટ્રસ્ટ રજીસ્ટર કરે પઠ્યા પછી અમે એમ વિચાર્યું કે હવે એક હોસ્પિટલ બનાવી, પણ અમે કીધું કે એક વાર હોસ્પિટલ એવું કેમ્પ કરીએ કે હોસ્પિટલ જેવું લાગે આપણને. હોસ્પિટલ ચલાવવી હોય તો કઈ તકલીફો આવશે એના માટે આપ રિસર્ચ કરી રહ્યા છીએ, પરીક્ષા આપી રહ્યા છીએ. એમાં રાજેશ નંદા મને પછી જાન્યુઆરીમાં દાતાર તરીકે મળ્યા. પછી હું એને પાસે ગયો, હું કીધું કે ભાઈ તમને સતચંડી મને કે આપો. હું કીધું અપાઈ ગઈ છે, તમને શેનામાં રસ છે? હું એને કીધું રાજેશ નંદાને, એ કે મને મેડિકલમાં રસ છે. હું કીધું મેડિકલમાં તમને બધી ચીજો આપીશ. અને એને મને કહી દીધું જે ખર્ચ લાગે હું મેડિકલમાં કરવા માટે તૈયાર છું. તો એને હું કીધું કે ખાલી ખર્ચ તો આપશો અને છૂટા નહીં દઈ શકશો, પણ મેડિકલમાં હું આ ટ્રસ્ટમાં તમને જોઈન્ટ પણ કરી નાખીશ. તમારી શરીરની પણ સેવા જોશે મને, ખાલી પૈસાની નહીં. કારણ કે પૈસો તો જ લેખી લાગે જે પોતે આપણે વિચાર એવા સારા ભગવાન પાસે માંગીએ અને એ વિચારો લઈ અને આપણે કામ કરીએ તો એનું સામેવાળાનું પૈસો લેખે લાગે.